સુરતમાં પહેલા જ વરસાદે પૂરની સ્થિતિ ઊભી કરી દીધી છે. surat શહેર ઉપરાંત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાને કારણે શહેરમાંથી પસાર થતી ખાડી ઓવરફ્લો થઈ છે અને પાણી કુંભારિયા ગામમાં ઘૂસી ગયા છે, જેના કારણે તંત્ર દોડતું થઈ જવા પામ્યું છે. સુરતના છેવાડે આવેલા કુંભારિયા ગામના ખાડી નજીક આવેલા નીચાણવાળા વિસ્તારમાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. કુંભારિયા ગામના પાદર ફળિયામાં આવેલા 50 જેટલા ઘરમાંથી 25થી 30 ઘરમાં ગળાડૂબ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને 200થી 250 લોકોની હાલત ખૂબ જ દયનીય બની છે. જેમાંથી કેટલાક લોકોએ નજીકની સ્કૂલો અને વાડીમાં રાત વિતાવવાનો વારો આવ્યો હતો. પાણીના યોગ્ય નિકાલ ન હોવાને કારણે પહેલા જ વરસાદે ખાડીપુરની શરૂઆત સુરતમાં કરી દીધી છે. ત્યારે સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે surat મહાનગરપાલિકાનું તંત્ર અમારી હાલત પૂછવા પણ આવ્યું નથી અને કોઈ વ્યવસ્થા પણ ઊભી કરી આપી નથી. નેતાઓ માત્ર અમીરો માટે જ કામ કરે છે વગેરે તેમણે જણાવ્યું હતું. તો surat શહેરના સણિયા હેમાદ ગામથી લઈને કુંભારિયા, પૂણા, લીંબા સહિતના વિસ્તારોમાં ખાડી પસાર થઈ રહી છે. surat શહેરના ઉપરવાસના તાલુકા અને ગામોમાં ભારે વરસાદ પડવાને કારણે દર વર્ષે ખાડીપુરની સ્થિતિ સર્જાય છે. આમ ખાડીની આસપાસ આવેલા નીચાણવાળા વિસ્તારોમાં ખાડીના પાણી ઘરોમાં ઘૂસી જાય છે. જોકે દર વર્ષે અતિ ભારે વરસાદ વરસે છે ત્યારે પૂરની સ્થિતિ નિર્માણ પામે છે, પરંતુ આ વખતે તો પહેલા વરસાદમાં જ ખાડીપુરની સ્થિતિ સર્જાય છે. સુરતના છેવાડે આવેલા કુંભારિયા ગામમાં નીચાણવાળા વિસ્તારમાં ખાડીના પાણી ફરી વળ્યા છે. હાલ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.